માતાના મઢથી પ્રસ્થાન થયેલ ધર્મ રથ યાત્રા ભચાઉના નવી મોટી ચિરઈ ખાતે પહોંચી. ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત તેમજ ભારતભરમાં રૂપાલાની વાણી વિલાસ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા દેશભરમાં વિરોધ નોંધાવ્યો અને ગામે ગામથી વિરોધ નોંધાવ્યો છે. રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગણી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને ભાજપ સરકારે એક માંગ સ્વીકારાઈ નહીં. ત્યારબાદ રાજપૂત ક્ષત્રિય સમાજ જે રાજ્યભરમાં ગામે ગામ ધર્મ રથયાત્રા દ્વારા અન્ય સમાજને સાથે રાખીને ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી છે, જે આજે ભચાઉ તાલુકાના નવી મોટી ચિરાઈ ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું, જેમાં રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે દલિત સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ અને અન્ય સમાજ સાથે જોડાયા બાદ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી. કચ્છ ગુજરાત રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ શ્રી વીરભદ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા રાજપૂત કરણી સેનાના પ્રમુખ માગુબા જાડેજા, ભચાઉ તાલુકાના રાજપૂત કરણી સેનાના પ્રમુખ ભરતસિંહ એચ જાડેજા, ભચાઉ શહેર કરણી સેના પ્રમુખ લખીરાજસિંહ જાડેજા તથા મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને આગેવાનો, દલિત સમાજ આગેવાનો, કોળી સમાજ આગેવાનો અને રાજપૂત ક્ષત્રિય સમાજની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.